maliba સંકુલમાં ઇન્ટર ક્લાસીસ ક્રિકેટ ટુર્નામેન્ટ રમતા પ્રોફેસરનું હાર્ટ એટેકથી મોત. mahuva તાલુકાના તરસાડી ગામની સીમમાં આવેલ ઉકા તરસાડિયા યુનિવર્સિટીના maliba કેમ્પસમાં સીજી ભક્તા ઇન્સ્ટિટ્યૂટ ઓફ બાયોટેક વિભાગના સ્પોર્ટ ડે નિમિત્તે ઇન્ટર ક્લાસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. આ cricket ટુર્નામેન્ટમાં cricket મેચ ચાલુ હતી તે દરમિયાન કોલેજના બાયોટેક વિભાગના યુવાન professor ઋષભ શાહ, ઉંમર વર્ષ ત્રીસ, પણ cricket ની એક ઓવર નાખીને ફિલ્ડિંગ માટે જતા હતા, ત્યારે યુવાન professor અચાનક ઢળી પડતા તેમને તાત્કાલિક bardoli મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ મુકામે સારવાર માટે લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. પ્રાથમિક તપાસ દરમિયાન ફરજ ઉપરના તબીબે પ્રોફેસરનું હાર્ટ એટેકના કારણે મૃત્યુ થયું હોવાનું નિદાન કરતા maliba કેમ્પસના વાતાવરણમાં સન્નાટા સાથે ગમગીની છવાઈ ગઈ હતી. ઉકા તરસાડિયા યુનિવર્સિટીના બાયોટેક વિભાગમાં વિદ્યાર્થીઓના માનીતા અને માંડવીના રહીશ અને હાલ બાબેન અવધ લેક સિટી સોસાયટીમાં રહેતા યુવાન professor રિષભ શાહના મૃત્યુના સમાચાર વાયુવેગે ફેલાતા શોકનું વાતાવરણ ફેલાયું હતું.